સુરત જ્વેલરી શો દ્વારા સુરત મહિલા બોક્સ ક્રિકેટ લીગ અઢાર અને ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ ડી વિલા પાલ બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આયોજિત કરાયું હતું. સુરત વિમેન્સ બોક્સ ક્રિકેટ લીગનું ઉદ્ઘાટન અઢાર મે બે હજાર ચોવીસની સાંજે છ કલાકે પાલ D villa box cricket ground ખાતે કરાયું હતું. ઉદ્ઘાટન સમારોહ મુખ્ય અતિથિ તરીકે ભક્તિ ઠાકર, ગીતાબેન શ્રોફ, અમિતા વાનાની, નિખિલ મદ્રાસી પણ હાજર રહ્યા. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે નિલેશ સોની, કૃણાલ સંઘવી, કમલેશ ખોડેજા, જીગર કતારગામવાલા, ચેતન અગ્રવાલ, જેનિસ સોની, ડોક્ટર પાયલ મોદી, નિત્યા વીજ પણ હાજર રહ્યા. આયોજક રિકિન વ્યાસે જણાવ્યું કે મહિલાઓ માટેની બોક્સ ક્રિકેટ લીગ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓ સ્પોર્ટમેનશીપ અને વિમેન એમ્પાવરમેન્ટ માટે આગળ વધે તે છે. આ રોમાંચક કાર્યક્રમમાં તમારી હાજરી અમારા માટે સન્માનિત રહેશે. ઉપસ્થિત મહિલા બોક્સ ક્રિકેટ લીગમાં મહત્વપૂર્ણ ફાળો પણ આપશે. આયોજકો દ્વારા ઉપસ્થિત રહેવા માટે ભાવભર્યું આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. ત્યારે મહિલા બોક્સ ક્રિકેટ લીગના સફળ આયોજન માટે શ્રી વિકિન વ્યાસ, ઉત્સવ વનસુરકર, સંદીપ પંચાલ, મેહુલ પટેલ અને ચિરાગ ડિંડોલીવાલાએ ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે.
અ, મારું નામ રિકિન વ્યાસ, on behalf of the Surat Jewellery Show અને સારથી ઇવેન્ટ મીડિયા ગ્રુપ્સ. અમે લોકો કેટલા ઘણા વર્ષોથી લગભગ સુરત જ્વેલરી શો કરી રહ્યા છે અને ઘણા બધા વુમન્સ એક્ટિવ કાર્યક્રમોને એમાં સ- રહ્યા છે. તો this is like મને ને અમારી ટીમ્સને એક આવ્યું કે આજે વુમન્સ કોઈપણ ક્ષેત્રમાં પાછળ નથી, તો વી કમ ફોરવર્ડ અને અમે લોકોએ વુમન એમ્પાવરમેન્ટ માટે અને સ્પોર્ટમેનશીપ માટે અ, વી- અમે લોકોએ સુરત વુમન્સ બોક્સ ક્રિકેટ લીગનું આયોજન કર્યું. વિથ અમે લોકોએ જસ્ટ ઇન્સ્ટાગ્રામ પર આવા પોસ્ટ પુટઅપ કરીને એટલો અમેઝિંગ રિસ્પોન્સ મળ્યો ફ્રોમ the players, participant. એટલી બધી ઇન્ક્વાયરી આવી, લગભગ લગભગ મારી પાસે પાંચસોથી વધુ ઇન્ક્વાયરી આવી હતી અને ફર્સ્ટ ટાઈમ અમારું હતું એટલે અમે will sort out કરતાં કરતાં અમે થર્ટીન્થ ટીમના પ્લેયર્સ, એટલે લગભગ એકસો ચારથી એકસો આઠ પ્લેયર્સ અહીંયા અમે પ્લાન કરી રહ્યા. ફર્સ્ટ ટાઈમ છે, નેક્સ્ટ ટાઈમ અમે આનાથી બિગર લેવલ પર પણ કરીશું. પણ ડ્યુ ટુ અવર સ્પોન્સર્સ, જે લોકોએ અમને બહુ સપોર્ટ આપ્યો અને અમે આ લેવલ પર કરી શક્યા. અમારા gold sponsors, kit sponsors, educational partners છે હરિયન જ્વેલ્સ, જેમ્સ એન્ડ ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ, એટલે આ બધાનો એટલો સારો સપોર્ટ મળ્યો. બટ ઓબ્વિયસ છે, કહેવાય છે કે અ, ખાલી ને ખાલી સ્પોન્સર્સ કે it is of all team work. અમને બધા કેપ્ટન્સ તરફથી પણ એટલો સપોર્ટ મળ્યો કે લાઈક ના, અમે આ રમીશું, આ રમીશું, તે લોકોને સજેશન્સ આવ્યા એટલા બધા અને will do it એમ. અને today is a result like કે એકસો ને આઠ પ્લેયર્સ આ ડી વિલા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ઉપર રમી રહ્યા છે. અ,
શા માટે વુમન્સ ક્રિકેટ?
અ, ઘણા બધા. હવે આજે મેં તમને કીધું ને તેમ કે અમારો મેઇન ઉદ્દેશ્ય એવો હતો કે we are going to support the box women એમ્પાવરમેન્ટને support કરવું હતું, એટલે will startup with women empowerment અને એ લોકોને આગળ લાવવા માટે will just એક કહેવાય ને સ્મોલ સ્ટેપ અમે લીધું છે અને will go ahead એમ.
કેટલા દિવસનો આ કાર્યક્રમ છે અને?
આ એટીન્થ અને નાઇન્ટીન્થ બે દિવસ અહીંયા ચાલશે ડીવિલા પર. આજે છે ને કાલે સેમિફાઇનલ ને ફાઇનલ છે અને ચેમ્પિયન્સ જે બનશે એને અમારા જ્વેલર્સ શો તરફથી ફિફ્ટીન હંડ્રેડ રૂપીઝના વાઉચર્સ છે, જે ગમે ત્યાં જ્વેલર્સમાં એ લોકો એનકેશ કરી શકશે અને રનરઅપ ટીમને પણ વાઉચર્સ છે થાઉઝન્ડ રૂપીઝના. So this is all.
અંતમાં આ આપણી આજે મહિલાઓ ક્રિકેટ રમી રહી છે, એને આપ શું સંદેશ પાઠવશો?
હા, મેં સ્ટાર્ટિંગમાં જ કીધું હતું કે it is all about fun અને કહેવાય ને કે just encourage the other teams, એટલે એકબીજાના સાથે તમે આગળ ને આગળ વધી શકો અને જોઈન્ટ હેન્ડ સાથે સારા લેવલ પર પરફોર્મ કરી શકો.
સુરત જ્વેલરી શો ભવિષ્યમાં બીજું શું કરી રહી છે?
As you all are aware કે સુરત જ્વેલરી શો અપકમિંગ જુલાઈમાં અમે કતારગામ શો લાવી રહ્યા છે, ઓગસ્ટમાં શો લાવી રહ્યા છે, સપ્ટેમ્બરમાં ફર્સ્ટ ટાઈમ અમે લોકો વરાછા શો લાવી રહ્યા છે, જે અમારા ઓલ પાર્ટિસિપન્ટની સાથે અમે ત્યાં જ્વેલરી શો કરીશું.
Thank
Thank you, thank you, yes.
Surat woman premier league જે સુરત જ્વેલર્સ તરફથી આયોજન કરવામાં આવેલું છે, ખરેખર સુંદર આયોજન છે અને આ પ્લેટફોર્મ એ મહિલાઓને પોતાની અંદર રહેલી ખાસ કરીને સ્પોર્ટ્સની જે સ્ટ્રેન્થ છે એ રમવા માટેનું એક પ્લેટફોર્મ પૂરું પાડે છે અને આ પ્રકારની સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં ભાગ લેવાથી મહિલાઓનું કોન્ફિડન્સ પણ એક અલગ લેવલે પહોંચે છે. એમને પોતાના જીવનમાં જેટલી પણ ખુશીઓ અને જેટલો કોન્ફિડન્સ આ માધ્યમથી અચીવ કરી શકે એ કદાચ જ કોઈ બીજા માધ્યમથી કરી શકે. અને આટલું સુંદર આયોજન જોઈ અને આટલી બધી મહિલાઓને ખાસ કરીને ક્રિકેટ રમતી જોઈ કે જેમાં એવું આપણે કહી શકીએ કે પુરુષોનું પ્રભુત્વ હોય છે, એવી ફિલ્ડમાં મહિલાઓને રમતી જોઈને મને ખરેખર આજે ખૂબ આનંદ થયો અને સુંદર આયોજન બદલ હું રિકિનભાઈને પણ અભિનંદન પાઠવું છું.
મેડમ, સુરત જ્વેલરી શોએ મહિલા સશક્તિકરણનો આગળ વધે એના માટે જે આપ આજે બોક્સ ક્રિકેટ રાખી છે, એને આપ આ કઈ દિશામાં આ જુઓ છો આ વાતને?
મહિલા સશક્તિકરણ એ હું એટલા માટે શબ્દ નહીં વાપરું કે ભારતીય સંસ્કૃતિમાં પહેલેથી મહિલાનું સ્થાન હંમેશા ઊંચું રહેલું છે અને મહિલા સશક્ત હતી, છે અને રહેશે. પણ એમને પોતાના માટે સમય કાઢી અને સશક્તિકરણના માધ્યમથી નહીં પણ પોતાનું જીવન પોતાની ઈચ્છાઓ મુજબ જીવવા માટે અને પોતાના કોન્ફિડન્સ એટલે કે આત્મવિશ્વાસમાં વધારો કરી શકે તે માટે હું એવું ચોક્કસપણે કહીશ કે આ અત્યંત મહત્ત્વનું પ્લેટફોર્મ છે. અને ફક્ત ક્રિકેટમાં નહીં, દરેક સ્પોર્ટ્સની રમતોમાં પણ મહિલાઓએ ક્યાંક ને ક્યાંક ફિઝિકલ સ્ટ્રેન્થ વધારી અને ચોક્કસપણે દરેક સ્પોર્ટ્સમાં ભાગ લેવો જોઈએ.
જે મહિલાઓ આજે આ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરવાની રહી ગઈ છે, એને આપ શું મેસેજ પાઠવશો?
મહિલાઓ એકચ્યુઅલી એક પણ કામમાં પાછળ રહેતી નથી. જે મહિલાઓ અહીંયા ક્રિકેટ નહીં રમતી હોય એ મહિલાઓ ચોક્કસપણે એમનું જે મનગમતું ક્ષેત્ર હશે, એમના મનગમતો મનપસંદ વિષય હશે, એમાં ચોક્કસપણે કંઈક ને કંઈક કરી રહી હશે.
જી બેન.
મારું નામ સોના ચૌહાણ છે. મારી ટીમનું નામ ગોલ્ડન ડાયમંડ છે અને આ આયોજન અમને બહુ જ સારું લાગ્યું કે વુમન્સને એમ્પાવર કરવા માટે, વુમન્સને આગળ વધારવા માટે બહુ સારો પ્રોગ્રામ છે આ.
મેડમ, આપને કેવી રીતે ખબર પડી કે સુરત જ્વેલરી શો આ રીતે ક્રિકેટ શો કરી રહી છે? આપ કેટલા સમયથી ક્રિકેટ રમો છો તે વિશે પણ કહો.
આ અમને ઇન્સ્ટાગ્રામ પરથી ખ્યાલ આવ્યો કે આવો વુમન્સ બોક્સ ક્રિકેટ થઈ રહ્યો છે અને ક્રિકેટ તો હું ત્રણ વર્ષથી જ રમું છું.
આ જ્યારે આપે જોયું, આપે અચાનક શું વિચાર કર્યો અને એ લોકોને કેવી રીતે સંપર્ક થયો?
મેં અચાનક વિચાર કર્યો કે હું એક મારી ટીમ બનાવું અને આમાં રમું તો સારું પડે એમ.
તમે આ આ જે રમી રહ્યા છો અત્યારે, તમને કેવો માહોલ, તમે એક મેચ રમીમાં કેવો માહોલ લાગ્યો?
ના, મેચ બાકી છે મારે. માહોલ બહુ જ સારો છે અહીંનો, બહુ ફાઇન છે. વુમન્સને આગળ લાવવા માટેની બહુ સારી એમની પ્રક્રિયા ઓલું છે એમ.
આપ સુરત જ્વેલરી શોના આયોજકોને શું સંદેશ પાઠવશો?
આવા નવા કાર્યક્રમ કરતા રહો અને વુમન્સને આગળ લાવ્યા કરો. Thank you.
Thank you.
I am from Tulja Bhavani Jewellers. એસજેએસની અંદર આજે વુમન્સને આટલું ફાઇન ક્રિકેટ જોઈ રહી છું કે આ લોકોએ બહુ જ ફાઇન જે કર્યું છે આયોજન, તે બહુ જ એટલે બહુ જ ફાઇન છે એમ, કેમ કે લોકોને એટલી હિંમત મળે છે કે આપણે કંઈક અને એટલા બધા ઇમ્પ્રૂવ થઈ રહી છે લેડીઝ, જોઈને બહુ જ આપણને ખુશી થાય છે કે આવી જ રીતે આ લોકો આગળ વધે અને ખૂબ સરસ આયોજન છે કે જે બહુ જ એટલે બહુ જ ફાઇન છે એમ.
તુલજા ભવાની જ્વેલર્સ કઈ રીતે આ કાર્યક્રમમાં જોડાયેલી છે?
આ રિકિનભાઈના હિસાબથી, કેમ કે એ ઓલમોસ્ટ અમે એમની સાથે જોડાયેલા જ હોય છે. એ લોકો જે પણ કંઈ કરે છે, પણ આની અંદર તો બહુ નારી શક્તિને બહુ સારું એવું પ્રોત્સાહન મળી રહ્યું છે કે બહુ જ એટલે બહુ જ ફાઇન. અને અમે તુલજા ભવાની જ્વેલર્સ ની અંદર રિકિનભાઈની સાથે અમે પહેલેથી જ જોડાયેલા છે.
મેડમ, આ જે મહિલાઓ અત્યારે ક્રિકેટ રમી રહી છે એને શું સંદેશ પાઠવશો આપ?
કે આવી જ રીતે જેમ ગીતાબેને કીધું એમ કે નારી કોઈ અબળા નથી, એ સબળા છે. નારી તું નારાયણી એમ, એ જે કરે, જે ધારે તે કરી શકે છે. એટલે આવી રીતે આગળ વધે છે. તો અત્યારે હરેક ફિલ્ડની અંદર લેડીસો બધી જ ફિલ્ડમાં આગળ છે.
Bureau report, Channel Eye Witness.